અંકલેશ્વરની શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સ્થાપના બે હજાર વીસમાં કરવામાં આવી હતી આ ક્રેડિટ સોસાયટી લારી ગલ્લા છૂટક શાકભાજી તેમજ ફ્રૂટ સહિતના ધંધારથી ધિરાણ કરે છે અત્યાર સુધીમાં દસ લાખ જેટલું ધિરાણ કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં ગોલ્ડ લોનનો પણ પ્રારંભ થઈ જવા રહ્યો છે ત્યારે આજ રોજ નાના વેપારીઓ માટે આશીર્વાદરૂપ બનેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની કાર્યાલય ત્રણ રસ્તા સર્કલ નજીક બ્રિજ કોમ્પ્લેક્ષની બાજુમાં આવેલ કાઝી શોપિંગ સેન્ટર્સ ખાતે શરૂ કરવામાં આવી છે સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની કાર્યાલયનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું આ ઉદઘાટન પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે બે નાના વેપારીઓને દસ દસ હજારના ધિરાણના ચેક અર્પણ કરવામાં આવ્યા આ પ્રસંગે ક્રેડિટ સોસાયટીના ચેરમેન ચેતન ગોળવાડા સેક્રેટરી નરેન્દ્રભાઈ પટેલ

લહેરી ગલ્લાવાળાઓ હોય એવા લોકોને મદદરૂપ થવા માટે બે હજાર વીસની અંદર આ ક્રેડિટ સોસાયટીનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું આજે સવા લાખ જેવા શેર શેરબંધો ઊભું થયું છે અને દસ લાખથી વધારે આજે ધિરાણ પણ આપવામાં આવ્યું છે આવનારા દિવસોની અંદર ટૂંક સમયની અંદર ગોલ્ડ રન પણ આ ક્રેડિટ સોસાયટી દ્વારા આપવામાં આવનાર છે ત્યારે જે રીતે ચેરમેન શ્રી ચેતનભાઈ ગોરવાડા અને એમની આખી જે ટીમ એમને જે આ વિચાર નાના હતા લારી ગલ્લાવાળા હતા એવા લોકોને તકલીફ પડતી હતી ત્યારે એ તકલીફ દૂર કરવા માટે નાના લોકોની પણ ચિંતા કરીને આ વિદ્યુત સિટી કોપરેટિવ ક્રેડિટ સોસાયટી ઊભી કરીને આ ચેતનભાઈ અને એમની આખી જે ટીમ છે એ ટીમને હું ખૂબ અભિનંદન પાઠવું છું ધર્મેશ પટેલ આર ન્યૂઝ અંકલેશ્વર